નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જ્યારે અંગ્રેજીના નાના નાના સેન્ટેન્સીસ બનાવવામાં તો આપણને તકલીફ નથી પડતી હવે, કારણ કે તમે મારા બધા વિડીયોઝને ફોલો કરો છો અને હવે નાનકડું એવું સેન્ટેન્સ આપે તો ફટાક દઈને આવે. બટ મોટા ભાગના લોકોને તકલીફ શેમાં પડે ખબર? મોટા મોટા હવજ જેવડા જે સેન્ટેન્સીસ આવી જાય ને ત્યાં તકલીફ ને ત્યાં ફાફા પડતા હે. તો હવે આવા મોટા મોટા સેન્ટેન્સીસ બનાવવા માટે શું કરવું કે જેથી આપણે જેમ નાના નાના સેન્ટેન્સીસ બનાવી શકીએ છીએ એવી જ રીતે દરેક પ્રકારના ગમે એવડા મોટા સેન્ટેન્સીસ કેમ ન હોય એ બનાવી શકીએ. અને ખરેખર મોટા સેન્ટેન્સીસમાં હોય છે શું? હે, કે હાવજ દીપડા હોય છે એમાં? હે, તો આપણે શું કામ ડરીએ છીએ? તો આ તમામ પ્રકારની વાતો આજના લેક્ચરમાં કરવામાં આવશે, તમને એની રીત આપવામાં આવશે. એ પ્રમાણે તમે ખાસ દરેક પ્રકારની માહિતી જો સંપૂર્ણપણે મગજમાં ઉતારી લેશો તો તમને પણ આજ પછી મારી જેમ મોટા મોટા વાક્યો બનાવતા થઈ જશો. પરંતુ તમારે વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું રહેશે. મિત્રો, આજે તડકતો ભડકતો એવો ટોપિક છે કે તમને એક 0.1%ની પણ કન્ફ્યુઝન આજના આ લેક્ચરમાં નહીં રહે, બરોબર? તો આજના લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલા શું કરવાનું? એક વખત વિડીયોને લાઈક, પ્લીઝ એક વખત લાઇકનું બટન દબાવી દો. તમારા માટે આ મહેનત કરી છે એટલે તમારે ફક્ત મારા માટે એક વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, દબાવી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચલો તો હવે શીખીએ મોટા મોટા સેન્ટેન્સીસને કેમ બનાવીએ. પણ સૌથી પહેલા આપણે શીખીશું કે પહેલા તો સૌથી પહેલા નાના નાના સેન્ટેન્સીસ આપણે કઈ રીતે બનાવવા, બરોબર છે? નાના નાના સેન્ટેન્સીસ કઈ, તો આવું તો શીખી ગયા કે તમે મારી ફાઇલ સંતાડી દીધી છે. હવે આ પેલા થોડુંક ટેન્સીસનું નોલેજ હોય એટલે તમને જરાય વાંધો આવે નહીં. હવે અહીં તમને ખબર પડી ગઈ દીધી છે, બરોબર? કે તમે મારી ફાઇલ સંતાડી દીધી છે, તો ફાઇલ સંતાડી દીધી છે એટલે તરત આપણને ખબર પડે કે સાહેબ આ પૂર્ણ વર્તમાનકાળ છે. તો પૂર્ણ વર્તમાનકાળની સેન્ટેન્સ સ્ટ્રક્ચર તરત ખબર પડી જાય. સબ્જેક્ટની સાથે હેવ અથવા તો has plus V3. Ready? આ તરત ખબર પડી જાય કે નહીં? હાલો, તો તમે એટલે શું થાય? યુ. યુ સાથે શું આવે? Have. You have. સંતાડવું એટલે હાઈડ, હાઈડનું V3 hidden થઈ જાય. શું થઈ જાય? હિડન. એટલે કે you have hidden મારી ફાઇલ એટલે કે my file. આ રીતે સેન્ટેન્સ થશે. તો સબ્જેક્ટ પછી have has plus V3. આ થોડુંક નોલેજ હોય એટલે તમે નાના નાના સેન્ટેન્સ, આ નાનું સેન્ટેન્સ કહેવાય, આ આપણને બધાને આવડે જ છે. મારી સાથે સાથે તમે નીચે કોમેન્ટ બોક્સમાં લખતા જાજો સેન્ટેન્સ કઈ રીતે બને, બરોબર? એક પેટર્ન ખબર હોવી જોઈએ. આપણે આના ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે, આગળના ભૂતકાળના વિડીયોઝ, લાઈવ લેક્ચર્સ ઘણા બધા લીધેલા છે કે જેથી તમે મારી સાથે સેન્ટેન્સ અવશ્ય બનાવી શકશો. તેણીનો ભાઈ, હવે કર્તા કોણ છે? તેણીનો ભાઈ અંગ્રેજીમાં બોલે છે. મિત્રો, આ સાદો વર્તમાન કાળ છે, તરત ખબર પડી જાય. તો તેણીનો ભાઈ એટલે સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં V1, S or ES વાળું રૂપ આવે સાહેબ, બરોબર છે? અને પછી આવી જાય ઓબ્જેક્ટ. ચાલો, તો તેણીનો ભાઈ, તેણીનો, તેણીનો એટલે થાય હર, હર ભાઈ એટલે બ્રધર. આ આખે આખું થઈ ગયું સેન્ટેન્સ. તેણીનો ભાઈ એટલે કે હર બ્રધર. હવે આપણે સીધું એવું કરીએ, is speak English. નહીં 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 નહીં, મેં આપણા પુરાના લેક્ચરમાં કીધું છે કે પ્રતિજ્ઞા પત્ર કરી લ્યો કે જિંદગીમાં વર્તમાન કાળ અને એ સાદો હોય ને ત્યારે કર્તાની બાજુમાં કોઈ દિવસ એમ is R નહીં મૂકવાનું. ચાલુ કાળ હોય તો એમ is R મૂકો, પણ એમ is આરની સાથે આઈએનજી વાળું રૂપ આવે. તો અહીંયા હર બ્રધર છે, તો હર બ્રધર પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ આવે, એટલે બોલવું એટલે સ્પીક થાય. શું થાય? સ્પીક. પણ એક વસ્તુ યાદ રાખજો મિત્ર, હર બ્રધર. હવે અહીં ધ્યાન શું રાખવાનું છે? હર બ્રધરમાં ધ્યાન નહીં રાખવાનું છે કે આ એક વચન છે સાહેબ, એક વચન છે એટલે જો એમ બોલો ને કે her brother speak in English, તો આ સેન્ટેન્સ એ ખોટું બોલે. શું કામ? કારણ કે આ એસ કે એસ વાળું રૂપ લાગે. તો આ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ, આ નિયમ આપણને ખબર હોવી જોઈએ, જેથી આપણને તકલીફ પડે નહીં. ઓકે, રેડી? મગજમાં ઉતરી ગયું? ઓકે, આગળ વધીએ. તો હવે સિમ્પલ વસ્તુ, શું તમે તેની સાથે લડ્યા? પ્રશ્ન પૂછ્યો છે. તો પ્રશ્ન પૂછવા માટે હવે જોવાનું કે કયો પ્રકારનો પ્રશ્ન છે. લડ્યા આપ્યું એટલે કયો કાળ થઈ ગયો? સાદો ભૂતકાળ થઈ ગયો. જો તેની સાથે એટલે એની સ્ટ્રક્ચર આવું થાય. જો આવું સ્ટ્રક્ચર ને એવું બહુ યાદ નહીં રાખવાનું, પણ આ તો ખબર હોવી જોઈએ. શું તમે તેની સાથે લડ્યા? તો થશે did you, did you પછી લડવું એટલે ફાઇટ, did you fight તેની સાથે, તેની સાથે એટલે વિથ હર, વિથ હર, પછી ક્વેશ્ચન માર્ક. શું તમે તેની સાથે લડ્યા? પછી ગમે એવા પ્રશ્નો બનાવી શકો. શું તમે આઈસ્ક્રીમ ખાધો? Did you eat an ice cream? શું તમે ઘડિયાળ ખરીદી? Did you buy a watch? શું તમે રોટલી બનાવી? Did you make chapati? શું તમે રંગોળી દોરી? Did you draw rangoli? Simple વસ્તુ છે, ઘણા બધા સેન્ટેન્સીસ આનાથી બનાવી શકાય છે, બટ પેટર્ન છે એ ફોલો કરવાની અને દરરોજ પ્રેક્ટિસ કરો, બરોબર? હજી એક છેલ્લું સેન્ટેન્સ નાનું એવું જોઈએ, પછી આપણે મોટા સેન્ટેન્સીસ તરફ જઈએ. તમારે ગીત ગાવું જોઈએ, તમારે ગીત ગાવું જોઈએ. તો હવે જો અહીંયા ઈચ્છા દર્શાવે, ભાઈ તમારી ઈચ્છા, તમારે ગીત ગાવું જોઈએ, પણ ગીત ગાવું ઈચ્છા, સોરી, જોઈએ કીધું એટલે સલાહ આપે છે, બરોબર? તો સલાહ માટે મોડલ વર્બ should, બરોબર? એટલે સીધી વસ્તુ, પેલા સબ્જેક્ટ, તમારે એટલે યુ, યુ સાથે શું આવે? Should, you should, પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ, you should sing a song, you should sing a song. Simple વસ્તુ છે, પેટર્ન પ્રમાણે કરતા જાઓ એટલે વાક્ય બની જ જાય, આમાં કાંઈ નવીનમાં નથી. રેડી? તો પહેલા તો તમને થોડુંક બેઝિક ગ્રામર, આપણા બધા લેક્ચર જોયા હોય ને એ અત્યારે જો મારી સાથે કોમેન્ટ બોક્સમાં સીધે સીધા જવાબ દેતા હશે, દેતા હશે, જોઈ લ્યો તમે. અને સેન્ટેન્સીસ મિત્રો સમજાતા હોય તો એક વખત લાઇકનું બટન દબાવી દેજો. હજી બાકી રહી ગયું હોય તો એક વખત લાઇકનું બટન અવશ્ય દબાવી દેજો.
ઓકે, હવે આગળ વધીએ. હવે આવી ગયા મોટા મોટા સેન્ટેન્સીસ. મેહુલ નિશાળે ન ગયો કારણ કે તે બીમાર હતો. અરે સર, આવડું મોટું સેન્ટેન્સ કેમ બનાવવું? ગભરાઈ જાય. હે, અરે ભાઈ, ગભરાવા નથી, કાંઈ ન હોય. જ્યારે મોટા મોટા સેન્ટેન્સીસ હોય ને, મોટા મોટા સેન્ટેન્સીસ, રેલગાડી હોય, રેલગાડી એક ડબ્બો પડ્યો હોય તો આપણને નાનો ડબ્બો લાગે, પણ ચાર પાંચ ડબ્બા મોટા થાય, ભેગા થાય તો આપણને શું થાય? ઓ હોય, મોટી, કેવડી મોટી રેલગાડી. અરે સાહેબ, હોય તો ડબ્બા અલગ અલગ ડબ્બા ડબ્બા ભેગા થાય પછી મોટી ટ્રેન બને. તો આમાં એવું જ હોય, હોય નાના નાના સેન્ટેન્સીસ પણ એને ભેગા કર્યા હોય. મિત્રો, જ્યારે ભેગા કરવા હોય ત્યારે બે વસ્તુને જોડવા માટે શેનો જરૂર પડે? અમુક વસ્તુ તો કે ફેવિકોલ, ફેવિક્વિક, પછી શું કહેવાય, ગમે એ વસ્તુથી વેલ્ડિંગ કરવું હોય તો વેલ્ડિંગ મશીનની જરૂર પડે. જરૂર પડે ને આવી વસ્તુઓને ભેગી કરવા. તો સાહેબ, એવી જ રીતે અંગ્રેજીમાં બે સેન્ટેન્સને ભેગા કરવા માટે ફેવિક્વિક તરીકે કોઈ કામ કરતું હોય તો એ છે કન્જક્શન. કોણ છે? કન્જક્શન. ઘણા બધા કન્જક્શનને આપણે ભણી ગયા છીએ, બાકીના જે કન્જક્શન છે એ આગળના સમયમાં આવી જશે, બરોબર? તો અહીંયા જુઓ, એક કારણ, જો આ બે સેન્ટેન્સ તમે જુઓ, મેહુલ નિશાળે ન ગયો, આ પહેલું સેન્ટેન્સ થયું. પછી તે બીમાર હતો, આ બીજું સેન્ટેન્સ થઈ ગયું. તો સાહેબ, હવે આ વાક્યને તમે વિચારો, મેહુલ નિશાળે ન ગયો, આ તો સાદો ભૂતકાળ છે, તો વાક્ય કેમ બને? Mehul did not go to school. Ready? વાક્ય બની ગયું પેલું. આવડે કે ન બનાવતા આવડે? તે બીમાર હતો. સાહેબ, તે બીમાર હતો તો શું થાય? He was sick. Sick એટલે બીમાર હતો. તો બે સેન્ટેન્સ તો આવડી ગયા. અરે સાહેબ, આમાં ફેવિક્વિક તરીકે કામ કર્યું છે because. તો because એટલે શું થાય? કારણ કે. તો સાહેબ, મૂકી દ્યો because. તો સિમ્પલ થઈ ગયું કે Mehul did not go to school because he was sick. આમ સેન્ટેન્સ બને. સાહેબ, આપણને અઘરું શા માટે લાગે છે? હે, અઘરું શા માટે લાગે છે આવડું મોટું સેન્ટેન્સ જોઈને? હે, અરે કાંઈ ન હોય સાહેબ, એ સેન્ટેન્સ અલગ અલગ જ હોય છે. એક વચ્ચે એક નાનકડો એવો શું મૂકી દીધો હોય? કન્જક્શન મૂકી દીધો હોય. એનાથી બીવા ન હોય. એ કાંઈ હાવજ દીપડું છે? હે, હાવજ દીપડું નથી તો બીવાનું શું કામ હોય ભાઈ? હાવજ દીપડા સામે જાય તો એ હળ કરતો વહી જાય છે, કરતા નહીં. હાલો, એના પછીનું બીજું, અમે કાં તો મેચ જોઈશું, અહીંયા જોઈશું, કાં તો ફિલ્મ જોઈશું. ચલો, હવે અહીંયા એવું કાં તો, કાં તો, તો એક વસ્તુ યાદ, અમે દેશી ગુજરાતીની વાત કરું છું, બરોબર છે? આપણે દેશીમાં ચાલવાનું, કારણ કે આપણે બોલતા હોય કેવું આવું જ, કાં તો આમ, કાં તો આમ. તો હવે જો અહીંયા બે ક્રિયાઓ અલ્ટરનેટિવ બતાવી, તો અલ્ટરનેટિવ માટે હકાર વાક્ય હોય તો આઈધર ઓર શબ્દનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? આઈધર ઓર, અથવા તો ઓરનો ઉપયોગ કરી શકો આમાં. ચલો, હવે પહેલા એમાં હું બનાવવાનું હોય?
પહેલા તો અમે શું બનાવશું? કર્તા. કર્તા તરીકે વી. હવે જોઈશું, તો હવે ભવિષ્યકાળ છે, તો we will watch. આટલું બેમાં કોમન નીકળે છે. જો we will watch, હવે કાં તો મેચ કાં તો ફિલ્મ, તો શું થશે? હવે we will watch કાં તો મેચ કાં તો, હવે કાં તોથી જ્યારે બે ઓપ્શન હોય ને, અલગ અલગ બે ઓપ્શન, ત્યારથી આઈધર ઓર લગાડી દેવાનું. જો we will watch, અમે જોઈશું, કાં તો મેચ કાં તો ફિલ્મ, કાં તો મેચ કાં તો ફિલ્મ, કાં તો સેન્ડવિચ કાં તો પાણીપુરી, કાં તો કેમેરો કાં તો ઘડિયાળ. તો એ બે જ્યારે અલગ અલગ સેન્ટેન્સમાં અલગ અલગ ઓબ્જેક્ટ આવતા હોય ત્યારે મૂકવાનું પહેલા આઈધર. આઈધર પછી પેલો ઓપ્શન મૂકવાનો, એટલે કે મેચ. હાલો, either match, either match or film, તો પછી મૂકી દેવાનું ફિલ્મ. ગમે એ સેન્ટેન્સ બનાવો. સાહેબ, હું હે ને કાં તો સોડા પીશ કાં તો શરબત પીશ, હે, તો I will drink either soda or juice or lemon juice, જે કાંઈ પણ તમે બોલો છો, બરોબર? હું કાં તો મોબાઈલ ખરીદીશ કાં તો બાઇક ખરીદીશ. I will buy either bike or mobile છે. એક વાક્ય તમે તમારી જાતે આઈધર ઓરનું નીચે મને કોમેન્ટ બોક્સમાં લખીને બતાવો, એટલે મને ખબર પડે કે યાર, તમને બનાવતા આવડ્યું કે નહીં, હે, આવડ્યું કે નહીં. વિડીયોને લાઈક કરી દેજો જો સમજાતું હોય તો. તો મિત્રો, આવી જ રીતે મોટા મોટા સેન્ટેન્સીસ જેને બનાવવાના હોય, એમાં ક્યાં અહીંયા હાવજ દીપડો આવ્યો? હાલો, આગળ વધીએ. ચલો, દિવ્યા પાસે 10,000 રૂપિયા છે, તેથી તે નવો મોબાઈલ ખરીદશે. સાહેબ, આમાંય જુઓ, બે સેન્ટેન્સ છે. દિવ્યા પાસે 10,000 રૂપિયા છે, તો એનું સેન્ટેન્સ શું બને? તો કે દિવ્યા હેઝ, આપણને ખબર જ હોય છે સેન્ટેન્સ કેમ બને, ટુ હેવનું રૂપ, 10,000 રૂપીઝ. તે નવો મોબાઈલ ખરીદશે. તે એટલે શી થાય, કારણ કે છોકરીની વાત છે, દિવ્યા. She will buy a new mobile, new mobile. Ready? Simple વસ્તુ છે. પણ આવ્યું શું? તેથી. તો તેથીને અંગ્રેજીમાં કહેવાય સો. તો સાહેબ, અહીં મૂકી દ્યો સો. તો આ બે વાક્યને જોડ્યું એ કન્જક્શન, અને કન્જક્શન કહેવાય. ઘણા બધા પ્રકારના કન્જક્શન, આઈધર ઓર છે, because છે, સો છે, ઘણા બધા, એન્ડ છે, ઓર છે. ચલો, તો Divya has 10,000 rupees, so she will buy a new mobile. Simple વસ્તુ છે, ગમે એ સેન્ટેન્સીસ તમે બનાવી શકો, બરોબર છે? મજા આવતી હોય તો લાઇકનું બટન ને સબસ્ક્રાઇબનું બટન યાર દબાવી દેજો. આ એ જ છોકરો છે કે જે મારો ભાઈ છે. જો, આ એ જ છોકરો છે એટલે પહેલું વાક્ય, This is the boy, this is the boy. આ પહેલું સેન્ટેન્સ. જે મારો ભાઈ છે, તો શું થશે? He is my brother, he is my brother. આ બે સેન્ટેન્સ થયા. પણ અહીંયા કે જે આવ્યું, તો મિત્રો, કે જે છે ને એનો મતલબ થાય વુ. વુ છે ને, વુનો મતલબ કોણય થાય, પણ ક્યારે? એ પ્રશ્ન પૂછવા માટે. આનો આપણે વિડીયો બનાવીશું, બરોબર, વધારે. એટલે વુનો મતલબ શું થાય? કોણય થાય, પણ એ પ્રશ્ન પૂછવા માટે, કોણ આઈસ્ક્રીમ ખાય છે, કોણ આમ. પણ જ્યારે કોઈ વ્યક્તિનું તમારે વર્ણન કરાવવું હોય, આ એ જ ભાઈ છે કે જે મારા કાકાનો દીકરો છે, તો એક વસ્તુ યાદ રાખવાની, કે જે એટલે એ કર્તા વિભક્તિ તરીકે હોય ને ત્યારે હંમેશા વુ આવશે. કયા? કર્તા વિભક્તિ તરીકે. તો અહીંયા વુ આવે, તો મિત્રો, અહીંયાથી આ હી નીકળી જાય અને લાગે વુ. તો શું થશે? This is the boy who is my brother, she is the girl who is my sister. બરોબર? તો આ રીતે તમે કન્જક્શનનો ઉપયોગ કરી અને મોટા સેન્ટેન્સીસ બનાવી શકો છો. હાલો, એના પછી ત્રણ, આ એ જ કુલદીપ છે કે જેની ઘરવાળી ખૂબ જ સુંદર છે, બરોબર? તો હવે જો બે સેન્ટેન્સ આવ્યા. આ એ જ કુલદીપ છે, તો this is Kuldeep, this is Kuldeep. જેની ઘરવાળી, જેની ઘરવાળી. હવે અહીં કે જેની, તો કે જેની માટે હંમેશાની માટે વુઝનો ઉપયોગ થાય, કે જેની ઘરવાળી, જેની ગાડી, જેનો કમરો, જેનો પંખો, તો એ સંબંધ દર્શાવે છે. તો જો કે જે હોત ને, કે જે, તો એના માટે વુ આવે. કે જેનું છે ને એના માટે વુઝ આવે. તો whose wife very beautiful, very beautiful. તો આ રીતે આખે આખું સેન્ટેન્સ બનશે. આ વુ નહીં આવે, બરોબર છે? કે જેની, એટલે હુઝ વાઇફ વેરી બ્યુટીફુલ. ચલો, એના પછી, જ્યારે હું ટીવી જોઈ રહ્યો હતો ત્યારે મને, શું કહે, તમે મને, અહીંયા મને આવશે, મને કોલ કર્યો. હવે જો અહીંયા જ્યારે અને ત્યારે શબ્દ આપ્યો છે, બરોબર? તો જ્યારે અને ત્યારે માટે મિત્રો છે ને બે શબ્દનો ઉપયોગ થાય, એક વેન અને એક છે વાઇલ, બરોબર છે? આનો આપણે પર્સનલ વિડીયો બનાવેલો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈ લેજો. જો અહીંયા જ્યારે ત્યારે છે, જ્યારે અને ત્યારે, પણ ક્યારે જ્યારે ત્યારે માટે વેન વપરાય અને ક્યારે જ્યારે ત્યારે માટે વાઇલ વપરાય, એનો આપણે આખો ડિટેલમાં તમને કથા કીધેલી છે. છતાંય હું તમને કહી દઉં કે જ્યારે અને ત્યારે વાળું વાક્ય હોય અને એમાંય એક વાક્ય ચાલુ કાળનું હોય ત્યારે હંમેશા વાઇલનો ઉપયોગ થાય, અને જ્યારે બે વાક્યમાંથી એકેય વાક્ય ચાલુ કાળનું ન હોય ત્યારે વેનનો ઉપયોગ થાય. તો અહીંયા જો રહ્યો હતો એટલે ચાલુ કાળ છે, તો આપણે વાક્ય બનાવી શકીએ કે વાઇલ, અહીંયા વાઇલ જ આવે અને વાઇલ પછી હંમેશા ચાલુ કાળનું જ વાક્ય આવે. While I was watching ચાલુ ભૂતકાળ છે એટલે વોચિંગ અ ટીવી, ટીવી, પછી અલ્પવિરામ કરી નાખવાનું, કારણ કે આપણે કન્જક્શન શરૂઆતમાં મૂક્યું, આમાં બધી વચ્ચે મૂકતા, વચ્ચે મૂકતા હોય તો કાંઈ ન હોય. વોચ, તમે મને કોલ કર્યો તો you called મી. હવે તમારે માની લો કે વાઇલને અંદર જવા દેવું હોય તો તમે એમ કહી શકો કે you called me while I was watching TV. એ રીતે સેન્ટેન્સ તમે બનાવી શકો છો, કોઈ ખોટું ન પાડી શકે. ચલો, જ્યારે તમે મારા ઘરે આવ્યા ત્યારે મેં ચા પી લીધી હતી. હવે આમાં જો એક ચાલુ કાળનું નથી એટલે આપણે વેનનો ઉપયોગ થાય, તો વેનનો ઉપયોગ આપણે આગળ કરીએ કે વેન તમે મારા ઘરે આવ્યા, when you came at my home, at my home, પછી અલ્પવિરામ, મેં ચા પી લીધી હતી, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ છે, I had drunk tea. આ રીતે બનશે. હવે આને વેનને તમારે વચ્ચે જવા દેવું હોય તો બનાવી શકો કે ભાઈ I had drunk tea when you came at my home. આ રીતે તમે સેન્ટેન્સ બનાવી શકો. તો મિત્રો, આ કન્જક્શન છે, કન્જક્શનના લીધેથી તમે મોટા મોટા સેન્ટેન્સીસને એકદમ ડિટેલમાં અને ઇઝી વેમાં બનાવી શકો. મજા આવતી હોય તો એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂર દબાવી દેજો. મિત્રો, આ જ રીતે જો તમારે આખો સંપૂર્ણ કોર્સ એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનો શીખવો હોય તો એના માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો અને એમાં તમને દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર પણ આવશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો Contact કરી શકો છો. આ તમને બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં, બધા વિડીયો લેક્ચર તમને સ્ટેપ બાય સ્ટેપ મળી જશે. Everything you will get from there. અને આપણી Telegram અને આપણી Instagram ચેનલ પર છે, તો એમાં પણ જોડાઈ જજો. Instagramમાં Vijay Nakiya English ગુરુ, ત્યાં પણ આપણે રીલ્સ ને એવું અપલોડ કરતા હોય કે જ્યાંથી પણ તમને ઘણો બધો ફાયદો થશે. Telegramમાંથી તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે, એક નાનકડું એવું સેન્ટેન્સ. અને એક વખત જાતા જાતા જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.